નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ગુજરાત સરકારના શિક્ષણ અને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના કેબિનેટ મંત્રી ડો પ્રદ્યુમન વાજાનુ સાઠ વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ગુજરાત સરકારના શિક્ષણ અને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના કેબિનેટ મંત્રી ડો પ્રદ્યુમન વાજાનુ જૂનાગઢના વિવિધ સામાજિક સંગઠનો, વિવિધ મંડળો, શૈક્ષણિક કર્મચારીઓ, સામાજિક આગેવાનો દ્વારા કેબિનેટ મંત્રીનું અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સમાનતા એજ્યુ. ટ્રસ્ટ, માધ્યમિક, પ્રાથમિક શિક્ષણ મંડળો, છાત્રાલય, આશ્રમ શાળા સંચાલન મંડળો, વિવિધ સમાજના આગેવાનો, અધિકારીગણ, જૂનાગઢ દ્વારા આ સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો.
પ્રથમ તો આપના માધ્યમથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે નવા વર્ષની સમગ્ર ગુજરાતની જનતાને હું શુભેચ્છાઓ પાઠવું છું. તેની સાથે સાથે આદરણીય વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રના ગૃહ અને સહકારી મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી આદરણીય શ્રી નડ્ડાજી, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને આ બે વિભાગની જવાબદારી આપી. ખાસ તો આજે આ જવાબદારી લીધા પછી જ્યારે મારે પ્રવાસ હતો ત્યારે જુનાગઢના કાર્યકર્તા મિત્રોનો ખૂબ લાગણી અને પ્રેમ હતો કે સાહેબ, આજે આપ આ પ્રવાસ કરી રહ્યા છો ત્યારે અહીંની જે પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એ સંસ્થાઓ આપનું સન્માન કરવા માંગે છે, ત્યારે આ સન્માન કાર્યક્રમમાં અભિવાદન ઝીલવા માટે હું આજ જુનાગઢની આ સંત શુરા અને સાવજની ધરતી ઉપર હું ઉપસ્થિત થયો છું.